જય માતાજી મિત્રો, તો આપણે હમણાં આપણા ખેતર પર જઈ રહ્યા છીએ. આ છે આપણા ખેતરનો રસ્તો, જ્યાં હમણાં હરિયાળી જ હરિયાળી છે, કારણ કે હમણાં જે છે ચોમાસાની સિઝન છે, તો આજુબાજુ હરિયાળી જ હોય છે બધી જગ્યાએ. આપણા ખેતરને તમે જોયું જ હશે, આગલા વિડીયોમાં પણ આપણે બતાવ્યું હતું. આપણા ખેતરમાં મગફળી વાવેલ છે, જેમાં હમણાં હજી સુધી ઘાસ નહીં નીકળ્યો નથી, કારણ કે વરસાદ છે એ ચાલુ જ હોય છે ઘડીએ ઘડીએ, તો હજી બાકી છે, તો એનો પણ આપણે વીડિયો બનાવીશું. અને હમણાં જે છે મગફળીમાં એક રોગ આવી ગયો છે, જે નીચેથી મગફળી નીચે જે પાળ હોય એ ખવાઈ જાય છે અને પછી સુકાઈ જાય છે, તો આ કંઈ કામની નથી હોતી પછી. અને આપણી આ વાડી છે જેમાં આપણે કપાસ વાવેલો છે. આ કપાસ સાથે આપણા પાર્ટનર છે જે અહીંયા રહે છે વાડી પર. કપાસ છે અહીંયા. અને અહીંયા આપણે બકાલાના રોપ વાવેલા છે. આ મરચીનું છે, આ ટમેટાનું છે અને ઓલો જે છે એ રીંગણાનું છે, જે આપણે આપણી ઓલી વાડીએ લઈ હાલશું. આ ટમેટાનું અને આ મરચાંનું કેટલું મસ્ત ગ્રો કરી રહ્યું છે જો. અને આપણે કપાસની સાથે એરંડા વાવેલા છે, જેમાં ઈયળ લાગી ગઈ છે. તમે જોઈ શકો છો પાંદડા ખવાઈ ગયા છે એકદમ. તો આપણને અહીંયા ઈયળની દવા છાંટવી પડશે. જોઈ શકો છો તમે એકદમ. અને મગફળીની જેમ કપાસમાં પણ આવો જ રોગ છે કંઈક, જે નીચેથી મૂળ ખાઈ જાય છે અને કપાસ પણ ઉપરથી સુકાઈ જાય છે. આ તમે જુઓ, મોટો છોડ છે એ પણ સુકાવા લાગ્યો છે, એ ખોટ આપે આવું. આ આપણી ભેંસો છે બધી, વીસ એકવીસ જેટલી છે બધી, અને એક ગાય છે અને એની જે વાછરડી છે એક એ ગોરી. બધી ભેંસો છે, વીસ એકવીસ જેટલી ભેંસો છે, એમાંથી બે ત્રણ પાડા છે. આપણી ભેંસો છે બધી. તમે જુઓ, આ આપણી છે ગમતી છે, એ ગમતી છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. જય માતાજી.